હેલો ફ્રેન્ડ્સ, આજે અમે નીકળી ગયા માતાનો મઢ જવા. માતાનો મઢ એ ગુજરાતના કચ્છ જિલ્લાના Lakhpat તાલુકામાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ છે. આ સ્થાન ભુજથી લગભગ એકસો પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંયા Maa Ashapura બિરાજમાન છે, જે કચ્છના જાડેજા રાજવીઓના કુળદેવી છે અને કચ્છના રક્ષક દેવી પણ ગણાય છે. અહીંયા આશાપુરા માતાની આશરે છ ફૂટ અને છ છ ફૂટ ઊંચી અને છ ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. એક માન્યતા મુજબ પંદરસો વર્ષ પહેલાં મારવાડના દેવચંદ નામના કરાડ વૈશ્ય વાણિયાએ અહીં નવરાત્રિ દરમિયાન માતાજીની સ્થાપના કરી અને મંદિર બનાવ્યું હતું. ભૂકંપ દરમિયાન આ મંદિરને ભારે નુકસાન થયું હતું, પણ તેનું સમારપાન સમારકામ કરાવીને ફરીવાર બનાવવામાં આવ્યું છે. માતાના મઢનું મહત્ત્વ ખાસ કરીને આસો અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન ગુજરાત તેમજ અન્ય રાજ્યમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. આસો નવરાત્રિનું એ વિશેષ મહત્ત્વ છે. કચ્છના રાજવી પરિવારના સભ્યો અહીંયા યાત્રા કાઢે છે અને અહીંયા પત્રી પૂજાનું પણ બહુ જ મહત્ત્વ છે. અહીંયા કચ્છના લોકો દૂર દૂરથી ચાલતા પદયાત્રા કરીને પણ દર્શન કરવા નવરાત્રિ દરમિયાન અહીંયા આવે છે.